દીની તાલીમ ઇદારા અને દીકરીઓ માટે રોજગાર લક્ષી તાલીમ કેન્દ્ર દરેક હિન્દુ મુસ્લિમ સમાજ નામ લોકો આરોગ્ય અને સમાજ જીવન નામ સુધારા સાથે માનવ કલ્યાણકારી કાર્યકર્તા કોમી એકતા નામ મશીલા સાવરકુંડલા અને સૌરાષ્ટ્ર અને વ્યસન નેક કામો કરનાર પીરે તરીકે સરકાર સૈયદ મોહમ્મદ દાદા બાપુ કાદરી ફાતુમી મદુલ નુરાની સરકાર દુનિયાવી પડદો કરી ગયા હોય અને તેની જાણ સૌરાષ્ટ્ર ગુજરાત અને દેશભરના સુન્ની મુસ્લિમ સમાજ માં ફેલાતા સમગ્ર સુન્ની મુસ્લિમ સમાજ માં ભારે ગમી સાથે શોકમય વાતાવરણ ફેલાયું છે સરકાર દાદાબાપુ ફાટમીની બે દિવસથી અચાનક તબિયત નાગુરસ્ત થતા મંગેલી હોસ્પિટલ ખાતે સારવાર રાતે દાખલ કરાયા હતા તેમની સેહત માટે દુવાઓ થતી હતી ત્યારે તેમના લાખો શ્રદ્ધાળુઓમાં ચિંતા ફેલાઈ હતી અને અચાનક તેમને દુનિયાની વિદાય કરીને પડદો કરી લેતા અને તેમના શિષ્ય અને સૌરાષ્ટ્ર ગુજરાતમાં ની મુસ્લિમ બાપુ પાતમી દ્વારા થતા હતા સમાજને જાણ થતાં હજારોની સંખ્યામાં લોકો ઊંઘી પડ્યા સમગ્ર સમુદ્ર ગુજરાતમાં શોકને વાતાવરણ ફેલાયું છે અને દેશભરના સુની મુસ્લિમ સમાજના ધર્મગુરુઓ તેમના ચાહકો શિષ્ય અને આલીમો સાદત અને હિન્દુ મુસ્લિમ સમાજના માગેવાનો ધર્મગુરુઓ તેમના નિવાસ સ્થાને દોડી આવ્યા છે સરકાર દાદા બાપુ ફાતમીની વાત હતા તેમના પવિત્ર સાવરકુંડલા ખાતે આજે દફન કરવામાં આવશે અને લાખોની સંખ્યામાં સુન્ની મુસ્લિમ સમાજના લોકો દેશભર માંગથી તેમની દફન નિધિ માંગ તેમના પરિવારજનોને આશ્વાસન અને હિંમત આપવા ભારે મેદની ઊંડી પડી છે રિપોર્ટ અબ્દુલ ઘાંચી પુના